નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ અંતર્ગત ધોરણ છમાં જે સંસ્કૃતનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું આજે સંપૂર્ણ સોલ્યુશન કરશો. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા પેપરના વિડીયો તમને ઝડપથી મળતા રહે. પ્રશ્ન નંબર એકમાં આપણને પૂછાયેલું છે, નીચે આપેલા શબ્દોનું અનુલેખન કરો. સરસ મજાના જોઈ જોઈને લખવાના છે, સારા અક્ષર કરવાના છે. પાછળ જે બે ટપકા હ છે એને લખવાનું ભૂલવાનું નથી. સરસ મજાનું કાંઈ પણ જાતની જોડણી ભૂલ વગર લખજો, જેથી કરીને સરસ મજાના ચાર માર્ક મળી જાય. પ્રશ્ન નંબર બેમાં પણ નીચેના આપેલા વાક્યનું અનુલેખન કરો. અહીં વાક્યનું અનુલેખન કરવાનું છે, જેમાં તમારે વાક્યને જોઈ જોઈને લખવાના છે. છેલ્લે પૂર્ણવિરામ કરવાનું ન ભૂલાય તેનું ખાસ ધ્યાન રાખજો. તો પ્રશ્ન એક અને પ્રશ્ન બે કે એના જેવા બીજા શબ્દો અને વાક્યનું અનુલેખનનો મહાવરો તમારી રફ બુકમાં વધારે કરી લેજો. પ્રશ્ન નંબર ત્રણમાં આપેલું છે, નીચેના પ્રશ્નના એક શબ્દમાં ઉત્તર લખો. દેવી સૃષ્ટિ ક્રીદસ અસ્તિ. દેવી સૃષ્ટિ કોને કોની છે? તો જવાબ આવશે હસ્તી. ગજસ્ય ઉદરમ ક્રીદસમ અસ્તિ. હાથીનું પેટ કેવું? તો જવાબ આવશે ભાંડાકારમ. ગજસ્ય અલ્પમ તુચ્છમ કેમ અસ્તિ? એની કેવી છે? તો એ વિચિત્રમ છે. ગજસ્ય શૂર્પાકારો કેમ અસ્તિ? તો શૂર્પાકારો સુપડા જેવા શું છે? તો એના કર્ણો છે. સ્તંભ સમાના પાદા. પાંચમી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તો માત્ર એક શબ્દમાં જવાબ આપવાનો છે. પ્રશ્ન નંબર ચારમાં આપણને કીધું છે કે નીચે આપેલી વસ્તુઓને ગણો અને સંસ્કૃતમાં શબ્દ લખવાનો છે. તો અહીં એક છત્રી તો એકમ, ચાર સિંહ તો ચાર એટલે ચત્વારી, પાંચ તો અહીંયા પંચ, અહીં નવ તો નવ અને અગિયાર છે તો એકાદશ. તમારે ગણવાનું છે અને તમારે લખવાનું છે. પ્રશ્ન નંબર બમાં આપેલું છે, ગણીને સંસ્કૃત અંકમાં લખો. અંક લખવાનો છે. અહીં બે, અહીં બાર, દ્વાદશ, અહીં અષ્ટ, અહીં ત્રીણી ને અહીં દસ. આ રીતે તમારે ગણીને અંક લખવાના છે.
પ્રશ્ન નંબર પાંચમાં આપેલું છે, ઘડિયાળમાં જોઈને કેટલા વાગ્યા છે તે સંસ્કૃતમાં લખો. અહીં બે વાગ્યા છે તો દ્વિવાદનમ, અહીં દસ વાગ્યા છે તો દસ વાદનમ, અહીં નવ વાગ્યા છે તો નવ વાદનમ, અહીં સાત વાગ્યા છે તો સપ્તવાદનમ, અહીં ચાર વાગ્યા છે તો ચતુર્વાદનમ. તો આ રીતે તમારે લખવાનું છે. એના પછી પ્રશ્ન નંબર છમાં આપેલું છે, ચિત્રપદાનીમાંથી ચિત્રને ઓળખીને તેનું સંસ્કૃતમાં નામ લખો. ચારે ચાર ચિત્રપદાની તૈયાર કરી લેજો, જેથી કરીને આ પ્રશ્ન આવડી જાય. પેલું છે ગાય તો ધેનુ, ચટકા ચકલી, પુસ્તક પુસ્તકમ, લસણ લસુનમ, દાતરડું લવિત્રમ. પ્રશ્ન નંબર બમાં આપેલું છે, ક્રિયા ઓળખીને તેનું સંસ્કૃતમાં લખો. કઈ ક્રિયા છે? અહીં વાંચે છે તો પઠતી, અહીં સાંભળે છે તો શૃણોતી, અહીં ગાય છે તો ગાયતી, અહીં રમે છે તો ખેલતી, અહીં જોવે છે તો પશ્યતી. તો આ રીતે તમારે ક્રિયાપદ લખવાનું છે. પ્રશ્ન નંબર સાતમાં આપેલું છે, નીચે આપેલા શબ્દોને સંસ્કૃતમાં શું કહેવાય તે લખો. ધનને કહેવાય ધનમ, કાળું પાટિયુંને કહેવાય કૃષ્ણ ફલકમ, ગ્રંથને કહેવાય ગ્રંથ, ઘેટુને કહેવાય મેસહ અને ફૂલદાનીને કહેવાય પુષ્પદાની. એટલે પ્રશ્ન નંબર છ અને સાત બંને છે ચિત્રપદાનીમાંથી છે. પ્રશ્ન નંબર બ આપેલું છે, નીચેના વાક્યોને સંસ્કૃતમાં લખો. શિયાળ આવે છે, શૃંગાલ આગચ્છતિ. વેદાંત વાંચે છે, વેદાંત પઠતી. સચિન રમે છે, સચિન ખેલતી. સૈનિક આવે છે, સૈનિક આગચ્છતિ. એક સાપ રહે છે તો એકહમ સર્પ નિવસતી. તો આ રીતનું સંસ્કૃત કરવાનું છે. પ્રશ્ન નંબર આઠ અમાં આપેલું છે, ચિત્ર જોઈને તેના આધારે ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાનું. અહીં બાલિકા શૃણોતી, સાંભળે છે, એ ચિત્ર આપેલું છે, તો એ રીતે સચિન ખેલતી, રીમા લિખતી, જયા પીબતી, અહીં શ્રવણ ક્ષિપતી ફેંકે છે, અહીં વાંચે છે તો પઠતી, અહીં ગાય છે તો ગાયતી. તમે કોઈ પણ આગળ બાલક, બાલિકા, લડકા, લડકી, કોઈ પણ એક નામ તમે આગળ કોઈ વ્યક્તિનું નામ લગાવીને વાક્ય બનાવી શકાય. પાંચ ક્રિયાપદ ઉપરથી વાક્ય બનાવવાના છે. પ્રશ્ન નંબર બમાં આપ્યું છે, ઉદાહરણ પ્રમાણે અદ્ય રવિવાસરો, આજે રવિવાર છે તો સ્વ આવતીકાલે કયો વાર હોય તો સોમવાસરો. અદ્ય મંગળવાસરો, આજે મંગળવાર છે તો સ્વ આવતીકાલે કયો વાર હોય તો બુધવાસર.
ય શનિવાસર, ગઈકાલે શનિવાર હતો તો અદ્ય રવિવાસર, તો આજે રવિવાર હોય. સ્વ આવતીકાલે કયો વાર હોય? તો અદ્ય શનિવાર હોય. આવતીકાલે રવિવાર હોય તો આજે શનિવાર હોય. ય સોમવાસર, ગઈકાલે સોમવાસર હોય તો સ્વ ગઈકાલે ય સોમવાસર તો અદ્ય આજે મંગલવાસર, સ્વ આવતીકાલ બુધવાસર થાય. ય ગુરુવાસર, ય ગઈકાલે ગુરુવાર હતો તો અદ્ય આજે કયો વાર? આજે શુક્રવાર હોય. તો આ રીતે જવાબ લખવાના છે. એના પછી કમાં આપેલું છે, ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. સર્પકોટરે વસતિ ગૃહમ, તો ગૃહે, વૃક્ષ વૃક્ષે, વનમ વને, જલમ જલે, ગ્રામમ ગ્રામે. તો આ રીતનું કરવાનું છે. પ્રશ્ન નવમાં આપણને કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. અસ્થિ અસ્થિવાળા પાઠમાંથી ત્રણે ત્રણ કાવ્ય પંક્તિ પૂછાયેલી છે. વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ કાવ્ય પંક્તિમાંથી તમને કઈ બે આવડે છે કે જેના તમને આઠ માર્ક મળે એ મને કોમેન્ટ જરૂરથી કરજો અને અસ્થિ અસ્થિવાળી એ કમ્પ્લીટ કરી લેજો, જેથી કરીને તમને પૂરા માર્ક સંસ્કૃતમાં આવી શકે. આ હતું ધોરણ છના સંસ્કૃતના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. વિડીયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.